એ તો મને નાસ થઈ ગઈ ગઈ ને ને તો મને નાસ થઈ ગઈ ગઈ ને મને કહી દે કે એના અંકરાયનો ગેટન ગયો મનાઈના લાલુ ગઈ બરાબર રાખી રાખો બરાબર રાખી રાખો શાંતિ અમે વાત કરી શાંતિ અમે વાત કરી કે કીટીમાં કામ છે એના કર્મચારી જ નથી તો અમને નથી નાહી અમે તો અમે લાગેલ સાત છોડાવ્યા છે અમે બોલ્યા મારું ને કયો બોલ્યા મારું છું આજ બોલ્યા બોલ્યા આ મને ગાનું બોલ્યો બોલ્યા ગાનું